તો ભાઈ નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો દર્શક મિત્રો, આજના વિડીયોમાં આપણે આજના તમામ તાજા સમાચાર વિશેની વાત કરવાના છે અને આજના મુખ્ય સમાચાર વિશેની વાત કરીએ તો ખેડૂતોને સહાયની રકમ કરતાં ઓછો લાભ આપવામાં આવ્યો અને ત્યારબાદ આવા ખેડૂતો પાસેથી મિત્રો પીએમ કિસાન યોજનાના 2000 રૂપિયા પાછા લેવામાં આવશે અને ત્યારબાદ દીકરીના વિકાસ માટે મિત્રો 1,10,000 રૂપિયાની સહાય મળશે અને સાથે જ આજના સોનાના ભાવમાં મિત્રો આજે આટલો ઘટાડો થયો. આ તમામ તાજા સમાચાર વિશેની આપણે આજના વિડીયોમાં વાત કરવાના છે, તો તમે વિડીયોને અંત સુધી જોતા રહેજો. અને એની પહેલાં તમને બધાને વિનંતી છે કે જો તમે આપણી યુટ્યુબ ચેનલમાં નવા આવતા હોય તો આપણી યુટ્યુબ ચેનલને દર્શક મિત્રો સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો, રાજ્ય સરકારના સામાજિક આર્થિક સર્વેક્ષણમાં ચોંકાવનારા આંકડા સામે આવ્યા છે. ખેડૂતોને અલગ અલગ સહાય યોજનાના નાણાં ચૂકવવામાં સરકારની ઢીલાશ જોવા મળી રહી છે. વિવિધ ખેડૂત સબસિડી યોજનામાં ખેડૂતોને 50% કરતાં પણ ઓછી સહાય ચૂકવવામાં આવી છે. 77.18 કરોડની જોગવાઈ સામે ખેડૂતોને માત્ર 12.41 કરોડ રૂપિયા જે ચૂકવવામાં આવ્યા છે. ટ્રેક્ટર સહાય, તાર ફેન્સિંગ, સોલાર ફેન્સિંગ જેવી યોજનામાં સહાયની ઓછી ચૂકવણી કરવામાં આવી છે. ખેડૂતોને મદદની વાતોની વચ્ચે સરકારની સહાયના આંકડાઓમાં પોલ ખોલી છે. અત્રે જણાવી દઈએ કે જાન્યુઆરી 2025 સુધીમાં માત્ર 12 કરોડની સહાય ખેડૂતોને આપવામાં આવી છે. જેમાં જો ટ્રેક્ટર સહાય યોજનાની વાત કરીએ તો માત્ર ને માત્ર તે 30.48 કરોડની જ સહાય ચૂકવવામાં આવી છે. જેમાં મિત્રો 412 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી હતી અને તાર ફેન્સિંગ યોજનામાં જાન્યુઆરી 2025 સુધીમાં 54.20 કરોડ રૂપિયા ચૂકવવામાં આવ્યા છે અને તેમાં પણ 350 કરોડ રૂપિયાની મિત્રો જોગવાઈ છે એ કરવામાં આવી હતી. ત્યારબાદ મિત્રો gujarat સરકારે વિધવા મહિલાઓને સહાય કરવા માટે ગંગા સ્વરૂપ યોજના શરૂ કરી છે. જે મહિલાઓએ કોઈ પણ કારણસર પોતાના પતિને ગુમાવ્યા છે તેમને મિત્રો 1250 રૂપિયાનું માસિક ભથ્થું અત્યારે આપવામાં આવી રહ્યું છે. 2019થી આ યોજનામાં 1000 રૂપિયાની રકમ વધારી અને 1250 રૂપિયા કરવામાં આવી છે. આ યોજનાનું નામ મિત્રો અગાઉ વિધવા સહાય યોજના હતું અને બાદમાં આ યોજનાનું નામ બદલી અને ગંગા gujarat સ્વરૂપ યોજના 2022 રાખવામાં આવ્યું હતું. આ યોજનામાં મિત્રો કોઈ મહિલાએ કોઈ પણ કારણસર પોતાના પતિને જો ગુમાવ્યા હોય તો તે મહિલાને માસિક દર્શક મિત્રો 1250 રૂપિયાનું ભથ્થું છે એ અત્યારે આપવામાં આવી રહ્યું છે. ત્યારબાદ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ લેતા પતિ પત્ની માટે માઠા સમાચાર સામે આવ્યા છે. તેમાંથી ફક્ત એકને જ આ યોજનાનો લાભ મળશે, બીજાએ લીધેલી સન્માન નિધિ મિત્રો પરત કરવી પડશે. વિભાગ દ્વારા કરવામાં આવેલી ચકાસણીમાં લગભગ 5733 આવા દંપતી મળી આવ્યા છે, જેમાં દર્શક મિત્રો બંને આ યોજનાનો લાભ લઈ રહ્યા છે.
તેમની સામે વસૂલાતની પ્રક્રિયા અત્યારે શરૂ કરવામાં આવી છે અને વસૂલાતના સમાચાર મળતા જ 1600 ખેડૂતોએ પોતે જ સન્માન નિધિની જે રકમ છે એ કૃષિ વિભાગની મિત્રો પરત કરી દીધી છે. અત્યારે મિત્રો સમાચાર એવા સામે આવી રહ્યા છે કે આ યોજનાનો લાભ પતિ અને પત્ની બંને લઈ રહ્યા છે. અત્યારે મિત્રો જો આ યોજનાનો લાભ પતિ પત્ની બંને લીધો હશે તો કોઈ એકને મિત્રો આ યોજનાની રકમ પરત કરવી પડશે. ત્યારબાદ આજના સોનાના ભાવની વાત કરીએ તો આજે 22 કેરેટની ગુણવત્તાવાળા 1 ગ્રામ સોનાના ભાવ 8,000 રૂપિયા 50 છે, જે ગઈકાલની સરખામણીએ તેમાં 25 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. તેમજ આજના સોનાના ભાવની વાત કરીએ તો આજે 22 કેરેટની ગુણવત્તાવાળા 8 ગ્રામ સોનાના ભાવ 64,400 રૂપિયા છે, જે ગઈકાલની સરખામણીએ તેમાં પણ મિત્રો 200 રૂપિયાનો ફેરફાર એટલે કે 200 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. આ સિવાય 22 કેરેટની ગુણવત્તાવાળા 10 ગ્રામ સોનાનો ભાવ 80,500 રૂપિયા છે, જે ગઈકાલની સરખામણીએ તેમાં પણ મિત્રો 250 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. ત્યારબાદ gujarat સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી વહાલી દીકરી યોજના હેઠળ દીકરીના શિક્ષણ માટે તેમજ દીકરી પગભર બની સમાજમાં સન્માનભેર પોતાનું સ્થાન બનાવી શકે તે માટે સરકાર દ્વારા આર્થિક સહાય પૂરી પાડવામાં આવે છે. વહાલી દીકરી સહાય યોજના gujarat સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા ચલાવવામાં આવે છે. આ વિભાગ દ્વારા ગુજરાતમાં બાળ અને મહિલા વિકાસ માટે કામગીરી કરવામાં આવી રહી છે. આ યોજનામાં લાભાર્થી દીકરીના માતા પિતા કોઈ પણ ઓનલાઈન અરજી કરી શકે છે. કુલ 1,10,000 રૂપિયા મિત્રો ત્રણ કિસ્સામાં દીકરીઓને આપવામાં આવે છે. આ માટે ફિઝિકલ ફોર્મ જમા કરાવવું પડશે. ત્યારબાદ મિત્રો ખાનગી અને સરકારી સેક્ટરમાં કામ કરતા તમામ લોકો માટે મોદી સરકારનો એક મોટો પ્લાન સામે આવ્યો છે. હકીકતમાં મોદી સરકાર એક યુનિવર્સલ પેન્શન સ્કીમ પર કામ કરી રહી છે, જે અસંગઠિત સેક્ટરમાં કામ કરતા લોકો સહિત તમામ માટે ઉપલબ્ધ રહેશે. કેન્દ્રીય શ્રમ મંત્રાલયે આ માહિતી આપી હતી. આજની તારીખે અસંગઠિત ક્ષેત્ર માટે સરકાર દ્વારા સંચાલિત ઘણી પેન્શન યોજનાઓ છે, જેમ કે અટલ પેન્શન યોજના, જે રોકાણકારકોને 60 વર્ષ થયા પછી માસિક 1000 રૂપિયાથી 1500 રૂપિયાનું વળતર આપે છે, અને પ્રધાનમંત્રી શ્રમ યોગી માનધન યોજના, જે શેરી વિક્રેતાઓ, ઘરકામ કરનારાઓ અથવા તો મજૂરો વગેરેને લાભ આપવાનો પ્રયાસ છે. અને ખેડૂત માટે પણ કેટલીક યોજનાઓ બનાવવામાં આવી રહી છે, જેમ કે પ્રધાનમંત્રી કિસાન માનધન યોજના, જે રોકાણકારકોને 60 વર્ષ થયા પછી માસિક 3000 રૂપિયા આપવામાં આવે છે. અને અત્યારે દર્શક મિત્રો સરકાર વધુ આવી યોજના ઉપર અત્યારે વધુ આવી યોજના લાવે એવો પ્લાન કરી રહી છે. અને ત્યારબાદ સુરત શહેર પોલીસ અને ટ્રાફિક વિભાગ દ્વારા ખાસ ડ્રાઈવ હાથ ધરવામાં આવ્યો હતો, જેમાં 10 દિવસમાં 58,000થી વધુ લોકોને 2 કરોડ 90 લાખ રૂપિયાથી વધુનો દંડ ફટકારવામાં આવ્યો છે. પોલીસ દ્વારા મિત્રો દિવસ રાત ડ્રાઈવ શરૂ રાખવામાં આવ્યો હતો અને નિયમોનું ભંગ કરતા વાહન ચાલકોને દંડ ફટકારવામાં આવી રહ્યો છે.
જો કે હવે પોલીસે બે વારથી વધુ હેલ્મેટ વિના ઝડપી પાડશે તો તેવા લોકોનું દર્શક મિત્રો લાયસન્સ પણ રદ થઈ શકે છે. અત્યારે મિત્રો સુરત પોલીસ અત્યારે ખૂબ જ એક્ટિવેટ થઈ છે અને અત્યારે જે પણ ટ્રાફિક નિયમોનું ભંગ કરશે એને મિત્રો દંડ ફટકારવામાં આવી રહ્યો છે. ત્યારબાદ સુરતના ટેક્સટાઇલ માર્કેટમાં આગની ઘટના ઘણીવાર સામે આવતી હોય છે. અત્યારે વધુ એક આવી જ ઘટના જોવા મળી રહી છે, જેમાં ટેક્સટાઇલના માર્કેટમાં આગની ગંભીર ઘટના સર્જાઈ હતી, જેમાં ચોંકાવનારા ખુલાસા સામે આવ્યા છે. જેમાં આગની લપેટમાં 800થી વધુ દુકાન આવી હોવાનો અંદાજ લગાવવામાં આવી રહ્યો છે. અત્યારે આ જગ્યા ઉપર રાખવામાં આવેલા કરોડો રૂપિયાનું કાપડ પણ બળીને રાખ થઈ ગયું છે. મળતી માહિતી મુજબ છેલ્લા 7 કલાકથી આગ ચાલુ છે અને આગામી 8 કલાક સુધી આગ ચાલુ રહેશે. વિસ્તારથી 800 જેટલી દુકાનો આગની લપેટમાં આવી ગઈ હતી, જેમાં દુકાન દીઠ વેપારીઓને લાખો રૂપિયાનું નુકસાન પણ વેઠવાનો વારો આવ્યો છે. ત્યારબાદ મિત્રો, તમે પણ વારંવાર ફ્લાઇટમાં મુસાફરી કરો છો તો આ સમાચાર તમારા માટે ઉપયોગી છે. એ દિવસ દૂર નથી જ્યારે દિલ્હીથી એરપોર્ટથી ફ્લાઇટ લેવી મોંઘી બનશે. વાસ્તવમાં દિલ્હી એરપોર્ટ પર પ્રભાવિત ફી વધારાના કારણે મુસાફરો માટે સ્થાનિક હવાઈ ભાડામાં 1.5થી 2% વધારો થઈ શકે છે અને આ દરખાસ્ત 1 એપ્રિલ 2024થી 31 માર્ચ 2029 સુધીના સમયગાળા માટે છે. હાલમાં યુઝર ડેવલપમેન્ટ ફી એટલે કે યુડીએફ પ્રતિ મુસાફર માટે લગભગ 77 રૂપિયાની છે અને આવનારા સમયમાં દર્શક મિત્રો ફ્લાઇટના ભાડામાં પણ 1.5થી 2%નો વધારો છે એ થઈ શકે છે. ત્યારબાદ મિત્રો, gujarat વિધાનસભાના બજેટ સત્ર દરમિયાન એક મહત્વપૂર્ણ મુદ્દો છે એ ચર્ચામાં આવ્યો હતો. 20 ફેબ્રુઆરીએ રજૂ થયેલા બજેટ બાદ મંત્રી ભીખુસિંહ પરમારે વિધાનસભામાં નિવેદન આપ્યું કે બીપીએલ કાર્ડ ધારકોને 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવા અંગે સરકાર દ્વારા વિચારણા થઈ શકે છે. પ્રશ્નોત્તરી સત્ર દરમિયાન દર્શક મિત્રો, કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ સરકારને પ્રશ્ન કર્યો કે અન્ય ભાજપ શાસિત રાજ્યોમાં ગેસ સિલિન્ડર 500 રૂપિયામાં આપવામાં આવી રહ્યો છે, તો ગુજરાતમાં પણ તે જ યોજનાઓ અમલ મૂકવામાં આવશે કે નહીં, એના વિશે દર્શક મિત્રો બજેટમાં ચર્ચા પણ થઈ હતી. હવે તમારું મિત્રો આ વાત વિશે શું કહેવું છે કે ભાજપ સરકાર દ્વારા દર્શક મિત્રો અન્ય રાજ્યમાં ગેસ સિલિન્ડર 500 રૂપિયામાં આપવામાં આવે છે, પરંતુ ગુજરાતમાં મિત્રો ગેસ સિલિન્ડર 500 રૂપિયામાં આપવામાં આવતો નથી. ત્યારબાદ મિત્રો, ગુજરાતમાં ફેબ્રુઆરી મહિનો અત્યારે પૂર્ણ થવા જઈ રહ્યો છે અને આની સાથે જ મસાલા ભરવાની સિઝનની શરૂઆત થાય છે. જીરુંનું ઉત્પાદન કરતા ખેડૂતો અત્યારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. ખેડૂતોએ સરકાર સમક્ષ પોતાના પડતર પ્રશ્નોને લઈને રજૂઆત કરી છે. મહત્વનું છે કે બોટાદ માર્કેટ યાર્ડમાં જીરુની નવી આવક શરૂ થઈ છે, પરંતુ જીરુના ગત વર્ષ કરતાં આ વર્ષે ઓછા ભાવ હોવાથી ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે.
જેથી સરકાર જીરુની નિકાસ કરે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે. ગત વર્ષે સરકાર દ્વારા જીરુની નિકાસ કરાઈ હતી, તેમજ જીરુનું ઉત્પાદન ઓછું હતું, જેથી 8,000 રૂપિયાથી વધુ ભાવ મળ્યા હતા. જ્યારે ચાલુ વર્ષે જીરુનું ઉત્પાદન વધારે છે અને અત્યારે મિત્રો ખેડૂતોને 3,000 રૂપિયાથી 3,500નો ભાવ અત્યારે મળી રહ્યો છે. જો સરકાર જીરુની નિકાસ આપે તો ભાવ વધે અને ખેડૂતોને ફાયદો થાય તેમ માર્કેટ યાર્ડના ચેરમેન મિત્રો અત્યારે જણાવ્યું છે.